આજે દેશભરમાં 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલી જિલ્લાનું શિક્ષણ ક્ષેત્રે સૌથી મોટું કેમ્પસ એટલે મોડાસા કેળવણી મંડળ, જ્યાં આજે મોડાસા કેળવણી મંડળ દ્વારા KN Shah હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં મોડાસા કેળવણી મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોડાસા કેળવણી મંડળમાં આવેલી સર્વોદય સ્કૂલ, KN Shah school, Kalrav school અને બીકાઇન સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો જોડાયા હતા, જ્યાં વિદ્યાર્થીઓ દ્વારા પરેડ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. જ્યાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સર્વોદય હાઈસ્કૂલના આચાર્ય ડોક્ટર RC Mehta તેમજ શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે આ માહોલમાં વિદ્યાર્થીઓની પરેડ અને એમના જે તમામ કાર્યક્રમો અહીંયા યોજાયા એનો આનંદ અમને સૌને છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હમણાં જ 22મી જાન્યુઆરીએ જે રામલલાનો પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો એનો આનંદ સૌના ઉમંગ સૌના હૃદયમાં છે અને એવો જ આજે આ 75મો મહોત્સવ હતો.